જય માતાજી ખેડૂત મિત્રો, હું Singer Ramesh Thakor. કે આજે તો બટાકાની અંદર બટાકા પણ આજે નીકળે છે અને સરસ બટાકો દસમાની પહેલી તારીખના દાડે બટાકો વાવેલો હતો. એટલે મિત્રો, હવે પણ ડેકર પણ આવી ગયું છે અને બટાકા પણ સરસ મિત્રો નીકળે છે. એમાં બદલ ખૂબ ખૂબ આભાર અને કિંમતી સમય લઈ અને માતાજીની 64માની આસમી કૃપા હતી કે આપણા ખરડોસણની અંદર ખરેખર તો ખેડૂત પણ કેપેબલ હોવો જોઈએ. અને ચમ કે પહેલાંથી પહેલાં દસમી 2 તારીખના દાડે ખેડૂત મિત્રો જ્યારે વાવેતર પણ મિત્રો પણ કરેલો હતો, એટલે આજના કાર્યક્રમની અંદર તો સરસ બટાકું પણ બેઠું છે, એ બદલ ખૂબ ખૂબ આભાર. અને મિત્રો, ચમ કે સરસ બટાકું હતું અને માતાજી અમને ખૂબ સુખી રાખે. અને બહુ પણ બટાકાની સાઈડ સરસ છે. અને મિત્રો, આવડો આવડો બટાકો છે અને ખરેખર તો માં ગોગા બાપાની આસમી કૃપા હોય છે જ્યારે તો બટાકાનો પણ ઢગલો પણ આ મિત્રો થઈ ગયો છે. એટલે હંમેશા માટે તો દસમાની પહેલી તારીખના દાડે બટાકાનું વાવેતર કરજો. અને ખેડૂત મિત્રો, ખાસ તમને જણાવવાનું કે બટાકાની ખેતી હાઈફાઈ કરજો. અને હું Singer Ramesh Thakor, યુટ્યુબમાં આપણી ચેનલ હેડે છે Singer Ramesh Thakor, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા મિત્ર ભૂલતા નહીં. ખૂબ ખૂબ આભાર.